વિરામ બાદ Bhavishya Darshan કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. મુકુંદભાઈ પંડ્યા આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે. મુકુંદભાઈ, રાશિની વાત કરીએ તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ સપ્તમ રાશિ, જેને આપણે તુલા રાશિ તરીકે ઓળખીએ છીએ, એવા જાતકોની. તુલા રાશિ કે જેના અક્ષર ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર. અને આ તુલા રાશિના જાતકોને આઠમા સ્થાનની અંદર મંગળનું રાશિ પરિવર્તન થયું, જેના લીધે વૃષભ રાશિ અષ્ટમ સ્થાનમાં આવતી હોવાના લીધે તમારે તમારા ચરિત્રને લગતી સમસ્યામાં ધ્યાન રાખવું જરૂરી, એટલે કે તમારા ચરિત્ર હનન ન થાય એ અંગે તકેદારી રાખવી જરૂરી રહેશે. પ્રેમ સંબંધોની અંદર તકલીફો થઈ શકવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આ મંગળનું રાશિ પરિભ્રમણ કર્જને લગતી સમસ્યાઓ દૂર કરશે અને સંઘર્ષનું પ્રમાણ વધારી શકે છે. વાત કરીશું મંગળ તુલા રાશિના જાતકોને આજના દિવસમાં કામનો ભાર ક્યાંક ને ક્યાંક હળવો બનતો જણાશે, તમારા મનોકામનાની પરિપૂર્તિ થતી જણાશે અને આજના દિવસની અંદર તમારા સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી તમારે અવશ્ય જરૂરી રહેશે. અને હવે વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી છે મંગળ. વૃશ્ચિક રાશિવાળા જાતકોને આ મંગળનું રાશિ પરિવર્તન સપ્તમ સ્થાનમાં થઈ રહ્યું છે, જેના લીધે વાદ વિવાદથી બચવું જરૂરી. સ્વભાવ તમારો ઉગ્ર થઈ શકે છે, વાણી વાણી પર કાબુ રાખવો જરૂરી રહેશે અને જે લોકો અવિવાહિત છે એવા લોકોના વિવાહ થવાના સંપૂર્ણ ચાન્સીસ બની શકે છે. વાત કરીએ વૃશ્ચિક રાશિવાળા જાતકોને આજના દિવસમાં તમારા તમારા જ વિચારો તમને ક્યાંક ને ક્યાંક ખોટા લાગતા જણાશે. ગણતરીપૂર્વક જો તમે આજે કામ નહીં કરો તો તમે તકલીફમાં મુકાઈ શકો છો અને માનસિક શ્રમથી તમને ક્યાંક ને ક્યાંક થાકનો આજે અનુભવ પણ થતો જણાશે. અને હવે વાત કરીએ આપણે ધનરાશિની. ધનરાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી છે ગુરુ. આવા ધનરાશિવાળા જાતકોને આ મંગળનું રાશિ પરિવર્તન તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવું જરૂરી. વાણી તમને લાભ પણ આપી શકે અને નુકસાન પણ આપી શકે. શત્રુઓનો નાશ થતો જણાય, નાણાકીય સમસ્યાઓ તમારી દૂર થતી જણાય, પરંતુ આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય છે એ બગડે નહીં તે અંગે તકેદારી રાખવી જરૂરી. ધનરાશિવાળા જાતકોને કોઈ પણ નિર્ણયમાં આજે ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. આજના દિવસની અંદર ચિંતાપૂર્ણ કામ એટલે કે ચિંતાયુક્ત કામોથી તમારે દૂર રહેવું અત્યંત જરૂરી રહેશે. સગા સંબંધીઓ આ લોકોથી થોડો ઘણો તણાવ ચિંતા રહેતી જણાશે, માટે સંબંધોને મેન્ટેન કરીને ચાલશો તો અવશ્ય સફળતા મળી શકશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આજે અગ્નિ ખૂણા વિશે. ક્યાંક ને ક્યાંક તમારા ઘરનો અગ્નિ ખૂણો છે એ તમને લાભ અને નુકસાન આપી શકે. અગ્નિ ખૂણાની અંદર હંમેશાને માટે તમારે રસોડું રાખવું જોઈએ. જો અગ્નિ ખૂણાની અંદર રસોડું રાખો, કારણ કે અગ્નિને લગતો છે અને તમે જો ત્યાં ટોયલેટ બનાવો, ક્યાંક ને ક્યાંક અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવો, ઓવરહેડ ટેન્ક બનાવો, તો આ બધી સમસ્યાઓ તમને સર્જાવી શકે છે. એટલે કે જો એ એ જગ્યાએ તમારે પાણીને લગતી વસ્તુઓ હોય તો ક્યાંક ને ક્યાંક તમે આર્થિક નુકસાનીનો ભોગ પણ બની શકો અને પેટને લગતી સમસ્યાઓ પણ થઈ શકે. તો અગ્નિ ખૂણાની અંદર રસોડું રાખી અને તમારે પૂર્વ દિશા તરફ જો તમે મોઢું રાખી અને રસોઈ કરશો તો તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળશે. ઉત્તર દિશા તરફ તમે મોઢું રાખી અને રસોઈ કરશો તો તમારે કર્જની સમસ્યા રહેશે. પશ્ચિમ દિશા તરફ તમે મોઢું રાખી અને રસોઈ કરશો તો તમારે પેટ અને ત્વચાને લગતી સમસ્યા રહેશે. અને દક્ષિણ દિશા તરફ તમે મોઢું રાખીને રસોઈ કરશો તો રાહુ કેતુનો પ્રભાવ વધતા તમારા દરેક કામમાં રૂકાવટ આવશે. આ દોષને દૂર કરવા માટે લાલ બલ્બ તમારે ત્યાં ચાલુ રાખવો જોઈએ. મંગળ અને શુક્રનું તમારે દાન કરવું જરૂરી છે અને સરસવના તેલનો દીપક પિસ્તાલીસ દિવસ સુધી કરો તો પણ આ દોષ તમારે દૂર થાય અને તમને સારો લાભ મળતો જણાય. જય ગણેશ.
મુકુંદભાઈ, અન્ય રાશિની વાત કરીએ, મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને મંગળનો પ્રભાવ ક્યાંક ને ક્યાંક તમારા આવકની અંદર વૃદ્ધિનું પ્રમાણ કરાવી શકે, કેરિયરની અંદર ઉતાર ચઢાવની શક્યતાઓ પણ બનાવી શકે છે અને સંતાનના સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી આ સમયગાળા દરમિયાન જરૂરી. મકર રાશિવાળા જાતકોને આજના દિવસની અંદર કોઈ પણ કામકાજની અંદર આજે આજના દિવસમાં તમને લાભ મળતો જણાશે. થોડીક બેચેની રહેશે, થોડીક ચિંતા રહેશે, પરંતુ ભગવદ ભજનથી આ બેચેની અને ચિંતા તમારી દૂર થતી જણાય. તમારા વડીલ વર્ગની તબિયત અંગે, સ્વાસ્થ્ય અંગે તકેદારી રાખવી અત્યંત આવશ્યક છે. અને હવે વાત કરીશું આપણે કુંભ રાશિની. કુંભ રાશિવાળા જાતકો કે જેના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી છે શનિ. આવા કુંભ રાશિવાળા જાતકોને મંગળનું રાશિ પરિવર્તન તમારા કાર્યની અંદર, કાર્યક્ષેત્રની અંદર અનેક જાતની ચુનૌતીઓ, અનેક જાતનો સંઘર્ષ વધારી શકે છે અને ક્યાંક ને ક્યાંક આ સંઘર્ષથી તમારે લડવું અત્યંત જરૂરી છે. તમારા સ્વજનોનો, આત્મીયજનોનો જ તમને વિરોધ થતો જણાય અને આ સમયગાળા દરમિયાન માતાને કષ્ટ થવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસમાં થોડા વ્યવહારુ બનવું જરૂરી છે. નજીકના મિત્રોને, સગા સંબંધીઓને મળવાનું થઈ શકે અને તમને સારો લાભ પણ મળી શકે. અને હવે વાત કરીશું આપણે મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ. આવા મીન રાશિવાળા જાતકોને વાદ વિવાદથી બચવું જરૂરી રહેશે, કારણ કે જીવન સાથી સાથે આ મંગળનું રાશિ પરિવર્તન ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ ઉત્પન્ન કરાવી શકે. માટે જીવન સાથી સાથે તમારે મતભેદ ન થાય તે અંગે તકેદારી રાખવી જરૂરી છે. પર્સનલ લાઈફની અંદર પણ તમારે ધ્યાન રાખવું અત્યંત જરૂરી. વાણી ઉપર નિયંત્રણ રાખશો તો તમને સફળતા મળી શકશે. મીન રાશિવાળા જાતકોને આજે દૈનિક વ્યવહારની અંદર લાભની શક્યતાઓ વધી શકે છે. આનંદપૂર્વક તમે દિવસ પસાર કરી શકો છો અને આજના દિવસની અંદર તમારા દરેક કાર્યને સિદ્ધ કરવા માટે આજે તમે તમારા કાર્યની અંદર ધ્યાન આપશો તો તમને સારો લાભ મળી શકે. દર્શક મિત્રો, આ મંગળનું રાશિ પરિવર્તન તમારી રાશિને નુકસાન આપી રહ્યું છે. તમે ક્યાંક ને ક્યાંક આર્થિક સમસ્યાઓ, કોન્ફિડન્સ લેવલ તમારું ઘટી રહ્યું છે અને આ મંગળનું રાશિ પરિવર્તન તમને ચરિત્રની સમસ્યા કરાવી શકે એમ છે. તો આ સમસ્યાઓને દૂર કરવા માટે શું ઉપાયો કરવા આગળ આપણે જોતા રહીશું. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, ચર્ચામાં જોડાયેલા રહેશો. આ ચર્ચાને આગળ વધારી.